આવના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનો નિર્ણાયક પરિણામ માટે તૈયારીઓ બતાવી આ સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાભર તાલુકા અને ભાભર શહેરના કોંગ્રેસ કાર્યકરો હાજરી આપી પોતપોતાના વિસ્તારમાં આવનાર ચૂંટણી દરમિયાન મોટું સંગઠન સાથે મજબૂતાઈથી ચૂંટણી લડવાનું જણાવ્યું આ સેન્સ પ્રક્રિયાનો અભિપ્રાયો આવનાર સમયમાં જાહેર થશે સમગ્ર ગુજરાતમાં સંગઠન શોધન અભિયાનનો તાલુકા કક્ષાએ શહેર કક્ષાએ અમુકો નવી કમિટી જિલ્લા કક્ષાની બનાવવા માટેનો અભ્યાસ ચાલુ કરવામાં આવ્યું એના ભાગરૂપે આજે ભાપર તાલુકા અને બાપર શહેરની સહેજ પ્રક્રિયા રાખી હતી તમામ કાર્યકર્તાઓને બોલાવવામાં આવ્યા હતા જે સક્રિય જે હોદ્દેદારો છે જિલ્લા પંચાયત સભ્ય તાલુકા પંચાયત તમામ ચુકાઈ લેવામાં આવ્યો છે અને જે અભુક આવ્યા છે એના આધારે આગામી સમયમાં એક સાથે ગુજરાતના તમામ તાલુકા પ્રમુખની કેવો પ્રતિસાદ મળ્યો છે ખૂબ ઉત્સાહ સાથે બધા રજૂઆત કરવા માટે આવ્યા અને એકતાથી દેખાય ભાઈચારો દેખાયો તમામ કાર્યકર્તાઓને એકબીજા માટે માન દેખાયું આવી દરેક જગ્યાએ દરેક જે સામાજિક પ્રશ્નો છે કે અમુક મેજોરિટી છે એવી કોઈ તમને જાણવા મળ્યું કે આ મેજોરિટીને ખરેખર એમને રાખવા જોઈએ કે આ પ્રમુખ હોવા જોઈએ એવી કોઈ બાબત કોઈ એવી કોઈ રજૂઆત નથી પણ ચૌદ તાલુકા છે છ નગરપાલિકા વિસ્તાર છે વીસ યુનિટ બને તો વીસ યુનિટની અંદર અમારો પ્રયત્ન રહેશે કે તમામ સમાજને ન્યાય મળે એવો પ્રયત્ન કરશું કે તમામ સમાજના પ્રમુખો બને જિલ્લાના તમામ સમાજનો સમાવેશ થાય નાના તરીકે મોટા સમાજના બધાને પ્રતિનિધ્ધ બને એના માટેના અમારા પ્રયત્ન છે સાહેબ આગામી જે ચૂંટણી આવી રહી છે એ બાબતે તમે શું છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાની ચૂંટણી લગભગ વર્ષ થવા આ લોકો કરતા નથી એમને ખ્યાલ છે તો બનાસકાંઠા ચૂંટણી કરશું તમારી હાથ છે ભાજપ એના માટે કરીને જ કરવામાં આવતી નથી જ્યારે પણ ચૂંટણી છ મહિનાની અંદર કરશે ત્યાં સોસો ટકા કોંગ્રેસ પાર્ટીની તમામ તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કોંગ્રેસ એક બહુમતી સાથે સારો વિજય થશે એમ ગુજરાતમાં બનાસકાંઠા કોંગ્રેસો નથી આવનારા સમય જિલ્લા તાલુકા પંચે એમનો દેખાશે